બધે બંધાઈને કાંઈ થોડાક આ અવાજ અવારા બંધ રહી.
રે એ તો બે ચાર દી બંધ.
આ એ હું કામ આ?
હા, એ તો રે, બધાય બંધ રે. હું હું
તમે ગામના નથી સભ્ય? આ રોડની માં થતી નાખી ન્યા તમને નથી દેખાતું?
હા, અને તમને હાલવાનું દેખાય.
આ તો આપણે હાલવા હાટું હું તો કરું.
આપડા તો આ તમારા હાલવા આટલું, મારા કઈ ઘરે નથી લઈ જાવ રોડ.
તમે ભલે થોડુંક અધેર રહીએ.
હા, અત્યારે હું કામ રાખવું છે? આ કાકડા ઉડીને આવે આવે જો આ હું નથી કેતો, આ બધા કહે તો પછી.
એ ભલે નહીં રોડ થાય તો મારી વાત અમે નહીં ભલે કહો તો
હા, પણ આવે સીધો દુકાનમાં ઉડીને.
આવી ગયું.
ના, બે
આવી ગયું. હમણાં ડો સો રૂપિયા સો રૂપિયા દીધે છે તને હમણાં ડો.
હા પેલા ગુડ મોર્નિંગ.
હા.
હા હો. એ તો વયો ગયો. હમણાં જ થયું હવે. અડધી કલાક જેવો થયો. અવાજ કપાય તારો.
ફૂલ ટાઈટ બાંધ ની પણ ફૂલ ટાઈટ બાંધ.
બધાને ઉઘરા થવો જોઈએ, એક જણ બોલે ને બધાને બધાને રસ્તા માટે આવો.
એવું કઈ ના હોય ભાઈ, તો હું
આ મોટા ગુંદાળા ગામનો આ રોડ છે નવાપરાનો. આ રોડની તમે હાલત જો, વચ્ચે આવડી આવડી સરહદ કરી નાખી ઇન્ડિયા પાકિસ્તાન. હવે આમાં આ ભાઈઓને ને આ બધાની વેદના છે ગામવાળાની કે આમાં કેમ હાલવું ને કેમ છોકરા કલ લઈ જવા, રમાડવા દેવા, કોઈ બીમાર પડ્યું હોય તો નો એમ્બ્યુલન્સ આવે અને સરપંચને ફોન કરી તો અહીંયા આવતા નથી. ઓલો ખાડો પડી ગયો તો બુરવા કે માણસો નથી. તો હવે તમે કયો, આ તમને આ સારું લાગે આવો રોડ?
અમારા છોકરા નેર મૂકવા જાય તો નથી હાલી શકતા.
હા
નથી ગૌશાળા લાભ.
હા, આઈ રે સરપંચ. આ સરપંચ બદલાવો, નકર કાયદેસરની કાર્યવાહી કરો કે આ રોડ કરો વ્યવસ્થિત પાંચ દિનમાં.
આ રોડ જ જો એમ નહીં, વેરા ન ભરતા તો કહી દે કે વેરા નથી ભરતા. ગામના વેરા બાકી છે, અમારા વેરા ભરેલા છે ભાઈ.
હા, બોલો બોલો તમે હાલો.
તમે બોલજો, મારું નામ આ ગુંદારા. કોઈ બીમાર પડે તો એમ્બ્યુલન્સ નથી આવતી સમજાણમાં.
હા, આમાં એમ્બ્યુલન્સ કે આવે એવું છે જ નહીં. જોવો જી.
વેરા ભરી, આ ભરી, એમ બોલજો બધા. હા, તમારું નામ? તમારું નામ?
અમારું નામ જયાબેન વલ્લભભાઈ નરિયાધારા.
જયભાઈ, શું તકલીફ છે?
હવે અમારો રસ્તો નથી અને એમ્બ્યુલન્સ અમે આવે એક સ્થાનથી, અમારા છોકરા બીમાર થાય તો અમે શું કરીએ અત્યારે? ક્યાં લઈ જવા અમારે? આ મજૂરી માણસ થઈ અને અમારા વેરા કોઈના બાકી નથી. ગામના વેરા બાકી છે, બાકી અમારો વેરો ક્યાંય બાકી નથી ભાઈ.
હા, વેરા લઈ જઈને બધા ખાઈ જવા.
કેવી તકલીફ છે? કેવી તકલીફ છે?
તકલીફ આ જોઈ આવે એવી તકલીફ છે પણ. આ ગઈઢા માણસ પડે અને એમ્બ્યુલન્સ આવી શકતી નથી અહીં. અને જ્યાં હત્યાન વોટા સુધી અહીં સુધીનો છે અમારે.
અને કયો એમાં ખોબલે ને ધોબલે મત દીધા તા.
અને મતમાં મત એટલા અમે દીધેલા ભાઈ.
આ મળ્યું.
હા, એ બરોબર છે.
રેડી રેડી, હાલો આપણે હાલો.
હાલ. હા.
બધું વીખી નાખ્યું. ઓલી બાજુ હોતે રસ્તો ખરાબ કરી નાખ્યો. તમે જોવો તો ખરી ઈ બાજુ હાવ માણી માણી નાખ્યું. નદીનું પાણી
હા.
એને અહીંયા એક ને એને એકને જ હલે, એનું કાંઈ નથી કરવું આપણે. એને એકને એનું કાંઈ નથી કરવું. એ ભલે ઈ
આ રોડની તમે તારીખ દઈ દ્યો.
રોડની તારીખ, રોડ આવી ગયો હે.
હમ.
રોડ આવી
આ અહીંયા વૈયા ઓલા ગામ સાંભળે, મારે એકલા ને અહીંયા વૈયા વા. એટલે પતી જાય, આમાં લાંબુ કઈ નથી સરપંચ તમ તાર. આ જો આ પાણા ઉડીને બધાની દુકાનોમાં જાય છે.
બે મહિનાથી આવી ગયો હે, ચાલુ વરસાદ છે. આ ખોદું હમણાં ખોદું, પછી વરસાદ થાય, ગારો થાય, શું થાય?
હા, પાસ પાસ થઈ ગયો.
પાંચ થઈ ગયો.
તમે મને કયો કે બે મહિના ચાર મહિના થાય.
ચાર મહિના નહીં, વરાપ થાય ને પંદર થી વીસ દી ની વરાપ રહે ને તો રોડ બની જાય.
હા ભાઈ ભાઈ, એ વાત સાચી. તમે આ આ- આ કાગળિયો દ્યો તો એક.
બરાબર છે. બાકી હે ને. લખણ કાઢી
હાલ આ આ કાગળિયો દ્યો. હાલ હાલો, પતી ગયો એટલે. હા બરોબર, એ વાત સાચી તમારી.
પાંચ થયેલો હે.
હા રેડી.
એમ નહીં, તે તો તમે તો ગાંડ મારી લીધી આખું વર્ષ કાંકરા અહીંયા ઉડા ઉડ થયા.
કેને?
કાંઈ કાંઈ વાત, તમે કાગળ દિયો ને બોલપેન દિયો.
કાગળ લખાણ લઈ લે, પાકું નાખો, રસ્તો બંધ કરી દે.
હાલો આપણે લખાય એટલે કામ પૂરું થઈ ગયું. હાલો આ બીજું શું હોય ને. હાલો
કોઈ જવાબ દેતું નથી. રોડ ના લઈ નાખી
જવાબ એટલે પણ તમને કઈ છે, રોડ આવી ગયેલો હોય બે મહિના થયા, તમે એવી વાત કરો.
કાંઈ. હાલે ભાઈ, પાકું લખાણ ચાલે,
આ કાગળ લાવો, આ લાવો લાવો બોલપેન લાવો. હાલો એટલે બધાની સામે.
પાકું લખાણ, પાકી તારીખ. ચાલુ વરસાદ ડામર રોડ થાય છે સોરાયટીમાં,
હા હાલે તો ડોન
ચાલુ વરસાદે ડામર રોડ થાય, આ ગામ નો થાય.
ડામર રોડ સિમેન્ટ રોડ થાય સોરાયટી.
વિડીયો
મારો
તમે તમે
ઉતાર.
મારો ભેગો બતાવું.
તમે તમે એમ કહો કે આવો થયો એમ.
આ લે અહીંયા
ગામનું કોઈ કામ કઈ ગાય મારી લીધી ગામની હતો. આ ગામને કોઈ બોલતો નથી.
કેના ગામ મારી લીધી?
હું ગામના તને દેખી ગયા હે.
માવો
હું દેખી ગયા વાત કરો તમે.
અને કાપી લે કે કાપો અહીંયાથી અમારો.
પણ તેને કીધું કાપવાનો, તમે ગાયરું બોલો છો, અમે તમે ગાયરું નથી દીધી.
પૈસા કા ભૂંડા બોલો માં, પૈસા કા હું બોલે આ કઈ વરા વરા દી છે કોઈ છે ગામનું ઘેર સોયતા કહેવાય કે કોઈ બોલતું નથી.
વાતો કરો હોય એવી.
આવા રસ્તા સમસાન લોકો મરી જાય, બાપ ટ્રેક્ટર કરી જાય, ત્યાં ખોદીને દઈ નાખી ઊંધા ખાટલે.
અરે પણ ગટર નાખી હોય તો પારી વાત કરે, વાત કરો છો.
હું ગટર નાખી વાય સિમેન્ટ રોડ થઈ જાવો છે. હાલ હવે હાલ મારો ભેગો બોલજે કોઈ ગામ માટે સાધન.
તમે તો કઈ ગટર હાલે, કઈ મારું ન હાલે. મજૂરો ક્યાં હવે મેં જોયું, હવે કરો
હાલ વાય જો ગટર નાખાની જો વાય સિમેન્ટ રોડ થઈ ગયો. હવે હું હાલે તો આવ્યો ઘર ભેગું જ કરી દેવો બધાને. કોઈ બોલતો આ ગામના ઘેર સોયતા કઈ બોલતા નથી. જે બોલે આ કે થાય, બોલે એ કે થાય, બીજા કોઈ આ કે બધા દાંત કાઢે, મજા આવે કે આ એકલો જ બોલે ને, ભલે બોલે એવું થાય.
હું બોલે
તો વાય વાય રિપેર થઈ જવું જોઈએ તરત જ. કાકડા ઉડી એમ ન હાલે. આખું વરા ગયું, આખું વરા ગયું, આખા વરામ કઈ સીધે નથી આવે.
અરે સીઝનનું ન હોય, આ કઈ મારા બાપુ ગવર્મેન્ટ ને અમે ગ્રાન્ટ હવે આવી છે તો વરસાદ ચાલુ
પણ આપણા બાપુજી નો નથી, પણ ગ્રાન્ટ તો આવી ગઈ ને. શું હવે આવી ત્રણ મહિના થયા ગ્રાન્ટ આવી ગઈ અને તમે રિપેર કરતા નથી.
પણ મહિના ચાલુ વરસાદમાં કરવાનું.
વરસાદ હતા પંદર દી થયા બોર્ડનો, બે મહિના થયા વરસાદ નથી.
વરસાદ છે
વાતો શું કરે? ક્યાં આવે આખા ગામની રસ્તા બધા ગુંદા ખાતે નથી લાગી.
બહારનું લે,
ક્યાંય હાલે પાટીમાં, લાટમાં,
એને કરી રાખ્યો બે ખાતે
ઈ તું લે ને બહારનું લે.
ખટલાવાડીમાં, શમશાનમાં ક્યાંય રસ્તો હાલે એમ નથી. જો હાયલો છે શમશાન, જો ન કરી જાય મને કહેજે, અટાણે જ હાયલો જા.
ખાલી તમે એવી વાત કરો.
હું વાત કરે સાચી જ વાત હોય, અમારી ખોટી વાત ન હોય. કઈ આવા રસ્તા હોય મારે વાત નથી રિપેર હરખાઈ કરવા તો જોઈએ ને. ગામમાં રે ભલે મરી જાય, માંગે આપડા સુખી રહ્યો, એક જ વાત બધાને. હા એમ જ છે, બીજું શું છે? કેટલા પૈસા કેટલા ના કાકડા ઉઠીને આવ્યા એને કોના હતો રહી જાય છે વાલા ખેલી કોપરા કોપરા તોડી નાખે, તોડી શું લેવો અમારે?
તારી કેટલી વિપ્લાય? બાવીસ બાવીસ આઠ પચીસ. હા ઈ જીવ સરપંચે કહી દીધું ગ્રાન્ટ આવી ગઈ બરોબર.
ગ્રાન્ટ આવી ગઈ છે, એમએલએ ની ગ્રાન્ટ છે, હું ચાલ કરું.
આ લ્યો, આ વાંચી લ્યો. ના ના આ
ના ના ના
પંદર દીમાં
વાંચી લ્યો અને
તું કે
થઈ જાવ, ચાલુ વખતે કરાય.
તમે સાઈન કરી દો. ના ના એ બરોબર.
જો ભાઈ ચાલુ વરસાદે નહીં થાય બન્યું, તને કહું છું.
હા ના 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 મેં એમાં લખ્યું, તમે વાત મેં એમાં ચોખ્ખું લખ્યું વરાપ.
જો વરા પૈસે જો ચાલુ વરસાદે તું કેમ તો ચાલુ વરસાદે ચાલુ કરું, ચાલુ વરસાદે કે તો ચાલુ વરસાદે ચાલુ કરું, કોઈ મારી પાસે આવવું ન જોઈએ.
ના ના નો થાય, ના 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 નો થાય. પણ હું કહું પણ હું કહું ન થાય.
આ ખોવાઈ જાય ને આમ કહેવાનું આવવું જોઈએ.
મેં એમાં ચોખ્ખું લખ્યું કે વરાપ થાય, તડકો થાય તો તમે મને રોડ કરી દેજો.
હા ઉભો રે.
હાલ્યો તો કે વાંચી લ્યો પેલા.
તમને યોગ્ય હા, જી ચેન્જ કરવો હોય કયો.
મારી વાત પચીસ દિવસ લઈ
આ- આ લખ લખ- ના ના લખો, લાવો લાવો, હું લખું. હાલ્યો, પકડો તો બે મિનિટ.
કે વરાપ નથી.
ના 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 વીસ કેટલા દી લખું તમે કયો એટલા દી?
બરાબર. પચીસ દી લઈ, વીસ થી પચીસ દિવસનું કોરાડું નીકળે.
ત્રીસ દી લખું.
આ તો લઈ. અરે વરાપમાં ત્રીસ દીમાં થઈ જાય એવી વાત નથી, વરાપ થાય થઈ.
ત્રીસ દીમાં થઈ જાય ને પંદર દીમાં થઈ જાય ને બે મહિના થાય તો ન થાય, ન થાય તો ન થાય. કઈ એવું થોડુંક લખી દીધું.
ના ના હો ભાઈ, થાય.
હું ના થાય, ન થાય.
હો ભાઈ, બધું થાય.
કાંઈ ન થાય.
બધું થાય, બધું થાય.
ઓય,
હા. હા, ના, ઈ લખ- ઈ જ લખીશ, ઈ જ લખીશ. બાકી બધું થાય હો. અમદાવાદમાં અત્યારે રાતે રોડ ચાલુ જ છે બનવાનો.
હા, વરસાદના કઈ રોડ થોડા થાય?
બધુંય થાય, બધુંય. પૈસા હોય છે કાવડિયા. અરે હાલો રેડી ભાઈ, બધાયને મંજૂર, બધું કમ્પ્લીટ ભાઈ. પછી હાલો રેડી, હાલો ખોલ નાખો, હાલો
ખુલી ગયું, હાલો.
હાલો ખુલી ગયું, હાલો.